માનવ દેહ મળ્યો છે ને બડે ભાગમાનુસ્તન પાવા કહીએ છે તો કેમ માનવ દેહ અન્ય દેહો કરતા શ્રેષ્ઠ છે તેના માટે શું કારણ કે બડે ભાગમાનુસ્તન પાવા સુરદુર્લભ સદกรંતહી કાવા એનું મૂળ કારણ શું એનું મૂળ કારણ એ છે કે આંખો બધા જ યોનીમાં મળે છે પણ માણસને એવી આંખો મળી છે કે કેવલ આંખોથી ભગવાનને જુએ અને જન્મ મરણના ચક્કરથી છૂટી શકે છે મુક્તિ માટે કેવલ આંખો કાફી છે કાન દરેક યોનીને મળ્યા છે પણ માણસને એવા કાન મળ્યા છે કે આ કાનથી કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી શકે જીભ દરેક યોનીમાં દરેકને મળે છે માણસને એવી જીભ મળી છે કે જીભથી રામનું નામ બોલે તો છેક રામના કાન સુધી પહોંચે યોનીમાં એવી જીભ નથી કદાચ પોપટ પણ રામ બોલતો હશે પણ એ રામ સુધી નથી પહોંચતું માણસ પાસે એવી જીભ છે કે એ ભગવાનનું નામ બોલે તો ભગવાન સુધી પહોંચી જાય એટલે કે એના ઉદ્ધાર માટે આ અગિયાર ઈન્દ્રિઓમાંની કોઈ એક ઇન્દ્રિ પણ ભગવાનમાં લગાવી દેને એ જ એના મુક્તિ માટે કાફી છે એટલે અગિયાર આ બંધનો નથી અગિયાર અવસરો છે આ એકાદશ ઇન્દ્રિયોમાંથી કોઈ એક ઇન્દ્રિ પણ ભગવાનમાં પૂરેપૂરી લગાડી દે તો એનાથી પણ છૂટી જાય એવો દેહ માણસ પાસે છે એટલે કહું બળે ભાગમાનું સ્તન પાવા નહી તો આપણને એમ થાય આહાર નિંદ્રા ભય મૈથુન દરેક યોનીમાં છે માણસ કેમ શ્રેષ્ઠ કારણ કે એની પાસે અવસર હોય છે મુક્ત થવાના ભગવત પ્રાપ્તિ कितनी सुंदर बात वृत्रासुर कहते हैं प्रभु आपको देखने की लालसा जगे कैसी लालसा छोटे छोटे चिड़िए के बच्चे होते हैं ना झाड़ के ऊपर घोंसला बनाकर चिड़िया ने रखे हो और अभी अंडे में से बाहर आए हैं बच्चे अभी पंख भी नहीं आए उनको उड़ने का सामर्थ्य नहीं है असमर्थ है भूखिया थे बच्चा हो। અને માં ચણ લેવા ગઈ છે અને માને માં ચણ લઈને આવતી જુએ અને એ ઘોંસલામાં એ માળામાં રહેલા નાના નાના ચકલી ના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી દે માને જોઈ એ પ્રભુ એ બચ્ચાને માને જોઈને જે આનંદ થાય છે આવા દર્શનની લાલસા આપને જોઈને મારા હૃદયમાં થાય વિચાર કરો દર્શન કરતી સમય આ બચ્ચાઓ યાદ રાખો પછી થયું વૃદ્રાસ ને કે જયારે પાંખો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જોવે છે પછી રાહ નથી જોતા એટલે બીજું ઉદાહરણ નાનું જન્મેલું હમણાં નવજાત વાછરડું હોય એટલે ખેડૂત બાંધી રાખે એને અને ગાયને ચરાવવા માટે વનમાં લઈ જાય આખો દિવસ માની પ્રતીક્ષા કરતું ભૂખ્યું થયેલું એ વાછરડું માની પ્રતિક્ષા કરતું હોય અને સાંજ સમયે પોતાની માતાને આવતી જુએ અને જ્યાં ખેડૂત પોતાની ખીટી દોરડું એ વાછરડાનું છોડે અને દોડતું ભાગતું એ વાછરડું જોજો સીધું માના થનમાં મોડું નથી મારતું એ માની આજુબાજુ કૂદકાઓ મારે તમે જોશો ને તો એ વાછરડું માની આસપાસ કૂદશે કારણ કે માને મળવાનો જે આનંદ એને છે એ દૂધ કરતા પણ અધિક છે આજે મારી માં મને મળે બસ હે પ્રભુ એ વાછરડાને માને મળવાનો જે આનંદ છે એવો આનંદ એવી તત્પરતા આપને જોઈને મારા હૃદયમાં જાગૃત પણ પાછું થયું કે દૂધ પીવાનું બંધ કરી દે પછી વાછરડું ક્યાં માની રાજ હોય એટલા માટે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિષિતમ વિષણના એક પ્રિયા જેમ પ્રિયતમની પ્રતિક્ષા કરતી રહે

લોકો કે લાલચ બહુ ખરાબ અમારા ભગવદીઓ કે ખરાબ નહીં તમે ખોટી જગ્યાએ રાખો છો ખોટી જગ્યાએ વાપરો છો એ ખરાબ અમારા ભગવદીઓએ કહ્યું લોચન લાલચી ભય લાલચ છે ને દર્શન કરતી સમયે આંખો માંજી દો લાલચી વ્યક્તિને કેમ થાય હજી મળે તો સારું હજી મળે તો સારું હજી મળે તો સારું એમ જયારે ઠાકોરજીને દર્શન કરતા હોય ને ત્યારે આ લાલચને આંખો માંજીને લઈ જવે આ જ લાલચ તમારો ઉદ્ધાર કરી દેશે એ દર્શનની લાલસા વાર્તા સાહિત્યમાં તમે જોજો ચૌડાની વાર્તા આવે છે એ ચૌડાના પ્રસંગમાં એનો નિત્યનો નિયમ રાજભોગના દર્શન કરવાનો રોજ જાય ગિરરાજજીની ઉપર શ્રીનાથજીના દર્શન કરવા એક દિવસ એવું થયું કે કંઈક મોડું થઈ ગયું અને દ્વાર બંધ થઈ ગયું અને એવો તાપ એ ચૌડાને થયો અરે આજે મને આજે પ્રભુના દર્શન ન થયા એવો તાપ એવો તાપ થયો રહેવાયું નહીં નિજ મંદિરના પાછળની દિવાલમાં જઈને માથું પછાડવા લાગ્યું અરે માજો મારો કયો અપરાધ થયો કે મને પ્રભુના દર્શન આજે ન થયા અને એવો તાપ થયો નિજ પાછળ માથું પછાડવા લાગ્યો પાછળની દિવાલમાં ઠાકોરજીથી સહન ન થયું ઠાકોરજી પોતાની છડી ઉપાડી અને છડી ઉપાડીને દિવાલ ખોદી ખોદમાં બખોલ કર્યું ખોદીને અને ત્યાંથી શ્રીનાથજી પોતાના મુખારવીન ના દર્શન કરાવ્યા દર્શન કરો તો એવી તત્પરતા સાથે કરો એવી તત્પરતા રાખો કે ઠાકોરજીની પણ બધાથી નજર હટી અને તમારામાં લાગી જાય આને કહેવાય દર્શન એવી તત્પરતા તમારી આંખોમાં બધાની વાર્તામાં પૂર્વના સ્ત્રી પુરુષની કથા આવે છે પૂર્વમાં રહેતા અને શ્રીનાથજી દ્વાર દર્શન કરવા આવે એવો તાપ દર્શન કરવાનો પણ એટલી બધી ભીડ મંદિરમાં ઊંચા થઈ થઈને કોશિશ કરે પણ શ્રીનાથજી ના દર્શન ન થાય એવો તાપ થયો સ્ત્રીને આટલી દૂર થી હું દર્શન કરવા આવીને પ્રભુ આપના દર્શન નહીં થાય એવો તાપ થયો એવો થયો કે શ્રીનાથજીથી સહન ન થયું અને ઇતિહાસ એમ લખે છે કે ભીડમાં શ્રીનાથજી એ પોતે છલાંગ લગાવી અને સ્ત્રીનો હાથ પકડી સદે એને લીલામાં લઈ ગયા કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસા આ કૃષ્ણ દર્શનની તત્પરતા

એક નિયમ બનાવો કે આઠે દર્શન માંથી કોઈ એક દર્શન કરવા જરૂર જઈશ હું તો હંમેશા મંગળાના દર્શન એ આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ એવો આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એવો ગાળી શકે પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ આપને ભૂલું નહીં પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ મારા મનમાં આપનું સ્મરણ થયા કરે અને શયનનો સમય એટલે આભાર માનવાનો સમય સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયા હોઈએ અને શયનમાં આભાર માનીએ કે પ્રભુ તમારી ખૂબ કૃપા છે આજે આખો દિવસ આપનું સ્મરણ રહ્યું આજે આખો દિવસ આપ રાજી થાવ એ રીતે મેં ઉધરો પસાર કર્યો આપણા બધાની તકલીફ એ છે કે આભાર જેનો માનવો છે એનો ક્યારે માનતા નથી ટીવી કોઈ આપે ને તો એને દસ વાર થેન્કયુ કહી દઈએ પણ આખો જેણે આપી એનો ક્યારે આભાર ન માન્યો ટીવીની કિંમત શેનાથી કોઈ કાર આપે તો દસ વાર થેન્કયુ કહી દઈએ પણ જેને હાથ પગ આપ્યા એ પરમાત્માને ક્યારે થેન્ક યુ ન કહી બીજું કાંઈ નહીં કરો પણ પ્રભુએ જે જીવન આપ્યું એનો આભાર તો માનો એક વસ્તુ લખી રાખજો જ્યારે એને આપ્યું ત્યારે એનો આભાર નથી માન્યો તો લઈ લે તો પછી કયા મોઢે ફરિયાદ કરવા જશો એણે આપ્યું ત્યારે બે ઘડી પણ ઉભા રહીનેનો આભાર માન્યો કે પ્રભુ તારો ખૂબ આભાર છે તે મને જીવન આપ્યું આપણે તો જારે પ્રભુ પાસે ગયા આપણને ન મળ્યું એ જ બધી વાતો ભગવાનને યાદ અપાવી છે એણે જે જે આપ્યું એ તો ક્યારે યાદ જ નથી અપાવતા કે પ્રભુ તે આટલું આટલું મારા પર આપ્યું છે મને આપ્યો તારો ઉપકાર છે તારો આભાર છે जे आभार ने सदाय स्मरण में राखे एज वैष्णव कृष्ण दर्शने क्लिष्ट मानसा कृष्ण मा दर्शन नी लालसा मन में रखो, गोपियों के कृष्ण दर्शन लालसा रड़ी रही छे इति गोप्य प्रगायन्ते प्रलपन्तस्य चित्रधा रुरुदुः सुस्वरम् राजन् कृष्ण दर्शन लालसा गोपी गीत के अंत में गोपियां पुकार कर रही हैं અને ક્લિષ્ટમાનાંજનાંદસ્વા કૃપાયુક્તો યદા ભવેત તદા સર્વ સદાનંદમ રદિષ્ઠમ નિર્ગતમ બહી અને જારે તમારી અંદર આ દર્શનની લાલસા પરમાત્મા જુએ છે ને ત્યારે તમારી સામે પ્રગટ થઈ જાય છે એને પ્રગટાવવા માટે સામે કોઈ ચમત્કાર થાય એની રાહ ન જુઓ મારી આંખો યશોદાની આંખો બને મારી આંખો ગોપીઓની આંખો બને મારો ખોળો યશોદાનો ખોળો બને આ ઠાકોરજીને સિંહાસન ની આદત આપણે કારણ કે આપણા સેવ્ય કોણ છે યશોદોત્સંગ લાલિત યશોદાજી ના ઉત્સંગમાં સેવાયેલા પ્રભુ ખેલતા પ્રભુ એટલે આપણા પુષ્ટિ પુરુષોત્તમ ને તો ખોળાની જ આદત છે પણ જેમ માને કઈક દૂર રહેવું હોય ને કામમાં વ્યસ્ત હોય એટલે શું કરે બાળકને ઘોડિયાની આદત પાડી હેને ઘોડિયાની આદત પાડી એમ આપણે આ સિંહાસનની આદત ઠાકોરજીને પાડી છે એ સિંહાસનમાં કેમ બેઠા છે કારણ કે એને આપણો ખોળો યશોદાનો નથી લાગતો એટલે જે દિવસે તમારો ખોળો એને યશોદાનો લાગશે ને સિંહાસનમાંથી કૂદકો મારી એ તમારા ખોળામાં આવીને બેસી જશે

જગત ને નચાવનારા પરમાત્મા એ ત્રિલોક ને નચાવનારા આપડી ગોદ બને કૃષ્ણ દર્શન એ કૃષ્ણ માનસા ભગવત દર્શન અખિયા દર્શન કી પ્યાસી દેખ્યો ચાહત કમલ નયન કો રહત ઉદાસી તરસ આંખો ની પણ હોય માછલી જલ વગર તડપે એમ ભક્ત ની આ નેત્ર એ શ્રીનાથજી ના દર્શન વગર તડપે કો જાનત બાહુ કે મન કી કો જાનત લગન કે મન હસી સૂર્યદાસ પ્રભુ તું રે તરસદાસ પ્રભુ દરસ બી લે હો કરવટ કાશી લે હો કરવટ કાશી અખિયા હરિદર્શન પ્યારસી હરિદર્શન પોતાના દીકરા ગુજરી ગયા અને જ્યાં સમાચાર મળ્યા અને મૂર્છિત થઈને પડી ગયા કોઈ કયો કુમારદાસ તમારા દીકરાનું મૃત્યુ થઈ ગયું અને મૂર્છિત થઈને પડ્યા બધા ભેગા થઈ ગયા ટોળું થઈ ગયું જો મોટા ભગત ભલે બને પણ આસક્તિ સંસારની કોઈને છોડતી નથી અને ગુસાઈથી ત્યાંથી પસાર થયા કે જાયા વૈષ્ણવ પર અરે કુમારદાસ માટે આમ કહું છું કે સંસાર આસક્તિ

ગજ્જન દાવન નવનીત પ્રિયાજીને ભોગ ધર્યા છે અને ગજ્જન ગયા ઠાકોરજીને જોયા વગર મૂર્છિત થઈને પડી ગયા બીડા લેવા માટે મોકલે છે અને અહીંયા નવનીત પ્રિયાજી આગ્રહ રાખે છે જ્યાં સુધી મારો ગજ્જન નહીં આવે ત્યાં સુધી હું ભોગ નહી એક વસ્તુ યાદ રાખજો જે નિયમિત ઠાકોરજીના દર્શન કરવા જતા હોય ને એની રાહ તો ઠાકોરજી પોતે જોતા હોય જે નિયમિત જતો હશે ને ભલે ક્યારેક મોડો થશે ને તો એ ઠાકોરજી કઈક એવું કરશે કે દર્શન ખુલ્લા જશે

આ હરણીઓ મૂળ છે પશુને પશુને પ્રેમ ક્યાં ખબર છે પણ ગોપીઓ કહે કે અમને તો આ મૂળ હરણીઓમાં પણ એની આંખોમાં એ પ્રેમ દેખાય છે પ્રણયાવલો કહી એની આંખમાં પ્રેમ છે ભગવત દર્શન કેમ કરાય નક શીખ હોય કે શીખ નખ હોય પણ પ્રભુના સર્વાંગના દર્શન કરવા મનોરથના પણ જયારે દર્શન કરવા જાઓ ત્યારે કેવળ ઠાકોરજીને જોઈને પાછા ના હોય ત્યારે સજાવટમાં જે જે ગોપીઓ હોય ગાયો હોય પક્ષીઓ હોય હરણીઓ હોય એ બધાના દર્શન કરવા જોઈએ કારણ કે ઠાકોરજી આગળ આ બધાને પધરાવ્યા પ્રભુ બિરાજ્યા પ્રભુ નથી બિરાજ્યા ત્યાં સુધી સજાવટ છે અને પ્રભુ બિરાજી ગયા પછી એ મનોરથ છે ભગવત સંબંધી કોઈ પણ વસ્તુ લૌકિક નથી એટલે જ્યારે પણ ભગવત દર્શન મનોરથ ના કરવા જાઓ સીધા ઠાકોરજીને પેલા નહીં જોયું એમ પણ હવેલીમાં જ્યારે દર્શન કરવા જાઓ ને સીધા પ્રભુને જુઓ ને એના કરતાં કોઈ બહુ ભાવથી દર્શન કરતું હોય ને એની સામે જોવો અને હવે ઠાકોરજી સામે જોજો કઈક જુદા જ દર્શન થશે આ કોઈક ભાવે લોભતા જે મલવાખ્યાનમાં કહ્યું ને કે આ જેટલા પણ ઠાકોરજીના ના રાખવામાં આવ્યા એ ગોપી હોય ગ્વાલ હોય ગાયો હોય અરડાઓ હોય પશુ પંખી મોર પોપટ આદિ હોય બધાના દર્શન કરી કારણ કે વિવિધ ભાવથી બિરાજે છે એમના બધાના દર્શન કરી અને હવે ઠાકોરજી સામે જોવું તો કંઈક જુદા જ દર્શન શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચના મૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ